આ મારું 500 પાટણ. હા.
હા, બોલ કલ્લુ. ના ના, હાથ નહીં ઉપાડો તું. એ પલ્યા પત્રકાર નો ફોન આલ ખાલી. યા લે પલ્યા, ચમ તે સાપા મારા સમાચાર સાપે એમ કેજે તું. તારા કળવોબા નેટ જેલમાં બહાર આયા હી અને તું મને ફિર જેલ ભેગો કરવા માંગી? સમાચારમાં સાપી સાપીને તું હાઈલાઈટ કરી હી. આ એ સાપામ વળી. આ પણ તે સાપામ ચમ સાપી એમ કે? તને બીજા સમાચાર મળતા નહીં તે તું મારા સમાચાર સાપી? જો પલ્યા, તને તારો જીવ વાલો હોય ને તો હવે મારું કોઈ સાપતો નહીં, બાકી તું ખુદ સમાચાર બની અને પેપરમાં છપાઈ જાય. હાના સમાચાર વળી? તારા બેહણાના સમાચાર આવશે સાપામ. ફેરવાનું જો મારું નામ લીધું ને તો એ જે લલ્લુ લાઇટર ને કલ્લુ આયો હે ને, એ બે જણા તારા હાથ પગ ભાગી નાખશી. આવી તો ઢીલા પોચું નહીં મેલું. હું પોતે બહાર આવી ગયો હું, એટલે મારું સાપવું નહીં. તારા જે બીજા સમાચાર છાપવા હોય ને પેપરમાં એ છાપજે. આ વખત તો વોર્નિંગ આલું હું અને બીજી વખત સીધું એક્શન કરે. હા વળી આવી સાપતો નહીં. મારા ઉડશ્યા સમાચારમાં આલી આલી અને હાઈલાઈટ કરી દે મને, પછી પોલીસ જો ભાડા ઈકણી મને ઉઠાઈ જાય. વોર્નિંગ આલ દીધી, કોઈ દાડ નોમ નહીં લે.
પેટ્રોલ તો ઘણું બધું હ, પણ ચાલુ ચમ નહીં થતું? શિખર શું થયું હશે?
એ ટોપી, તારું બાઈક સાઈડમાં લે કે જો વચ્ચો વચ ઊભો થઈ રહ્યો હી.
એટલે આ રસ્તો પડે ને એકણ કઈ સોનું મોનું, નકર હમણાં માર ખાય હમણાં મારા હાથની.
ઓહો, એક તો વચ્ચે ઊભો રહ્યો હો અને પાહો પાવર કરે હ. લે લે ટોપી, તે કોના હોમો પાવર કર્યો? હે, ઓળખતો નહીં મને? હું કોણ છું?
ઓળખું ઓળખું.
નીકળવાનું કોને કહી?
મને એવું હતું કે મારા ગામ વાળા કોક હોય.
માર ખાવાનું કુના કહી તું?
મને એવું હતું, કીધું તો ખરા કે મારા ગામ વાળા.
અલ્યા મારું નામ છે, તું મને ઓળખતો નહીં?
ઓળખું ઓળખું.
જો મારી વાત સાંભળ, આવી રીતે કોઈના હોમું પાવર કર્યો ને તો જમ ખાલી ભોર ભરે ને એમ તારો ભોર ભરાઈ જા. તારા શરીરમાં હું હોત તું પાવર કરી લે.
નહીં કરું, નહીં કરું, પાવર નહીં કરું,
આવી રીતે પાવર કરે ને તો ઘરના નળિયે ને પગના તળિયે નહીં રહી.
નહીં કરું.
રસ્તા વચ્ચે ચમ ઊભો થઈ રહ્યો ઈ?
મારું બાઈક બગડ્યું.
આ તે સાઈડમાં કરીને બાઈક હમું કર, હમું કર.
હા હા હા,
પાવર કરી રહી જુઓ કી સાઈડમાં કર, આ બાજુ સાઈડમાં લગાય. અને હવે જોઈ વિચારીને બોલજે.
હારું હારું.
આટલી વખત જતો કરું, જો હવે ફેરવાનો ભેટાય ને મને તો જતો નહીં કરું.
નહીં નહીં નહીં, ભેગો છું, નહીં છું.
ક્યાં પોપટલાલ, પેલો કાળી પાઘડી વાળો ચિયો હતો?
હવ બા, એ બાજુના ગામનો.
અલ્યા ભલામણો, તમને શરમ આવક નહીં આવતી? ભલામણો આપણા ગામમાં નીકળે છે અને આપણને જ મારા ભલામણો ધૂળ ચાટતો ના કરી દઈએ હમણાં.
બા, તમે એને ઓળખતા નહીં ભાઈ. એ કોણ હે તમે સારી રીતે ના ઓળખો, હું ઓળખું ભાઈ.
હવે એ તો હોક ગમે એવો રહ્યો યાર, આપણે એનું શું કામ છે? પણ આપણા ઉપર હાથ આનો ઉપાડાઈ રહ્યો.
બા, એ ડોન હ.
ડોન છે?
ઓહો
હવે ડોન હતો એના ઘરનો, આપણે કોઈ ફેર ના પડે, સમજ્યા?
બા, મારી વાત સાંભળો. એના જ ગામમાં સરપંચના હાથ પગ ભાજીને એ જેલમાં ગયો તો એ આ બે દાડા પહેલા જ જેલમાં બહાર આવ્યો.
પણ પોપટલાલ વગર વકે તમને મારે તમારે કોઈ કેવું પડે ભાઈ.
એટલે ભાઈ, ખાલી ખોટા ડોન જોડી આપણે ઝઘડા કરીને હું યાર લેવાનું હે?
તે બાઈક કેમ ઊભું કર્યું તું રોડ વચ્ચે?
લે બગડ્યું ભાઈ.
બગડ્યું છે એમ?
ઓહ, ચાલુ નહીં થતું.
ઉભા રહો, ઉભા રહો, હું ચેક કરું, હું થયું એ.
એ બધું જોયું પણ ચાલુ નહીં થતું.
આ ભલા માણસ પેલા ગીલો છે યાર, આગળ રહેજો. થઈ ગયું ના થઈ ગયું?
હા, જોયું
હવે પોપટલાલ, હું ઓટો મારીને આવું, તમે આટલો ઉભા રહો.
બા, પણ મારે બજાર
એમ નહીં, બંધ નહીં થઈ જતું નહીં, ચેક કરીને આવું. હો. હા.
જલ્દી આવજો.
વાહ, સીજર હો, સીજર સીજર હો તમે બાઈક ખેંચવા આયા હો મારું?
હા ના, બાઈક ખેંચવા નહીં આવી યાર, શાંતિ રાખો ને યાર. હા,
આ બંધ કરો, બંધ કરો. સમાચાર વાળા હો તમે? જો ભૂલે ચૂકે મારું સમાચારમાં હાલતા નહીં. હાલ જ એક સાપા વાળાને ધમકાયો હો.
બે દાડા થયા મને જેલમાં આયે અને તમે મારું સાપામ સાપી દો તો પોલીસ મને ફેર પકડી જાય. નેટ જામીન ઉપર છૂટ્યા હું.
ડોન ભાઈ, મારી વાત તો સાંભળો યાર, મન તો બોલવા જ જોઈએ યાર. હું સીઝરે નહીં કે સમાચાર વાળો નહીં, હું તમારો ફેન છું.
ફેન?
હોવા,
અલ્યા ભાઈ, હું તો કોઈ પિક્ચર નો હીરો હું, તમે મારા ફેન છો?
બધા પિક્ચરના હીરોના ફેન હોય, બરાબર છે?
હા,
હું ગુંડાનો ફેન છું. ડોન,
ચમ ગુંડાના ફેન એટલા?
તમે ડોન છો ને?
વો ડોન તો શું જ ન તાણી.
હા, તો હું તમારો ફેન થઈ ગયો. હે, પેલા એક પેલા ગંઢાના તમે માર્યા, એ ગંઢારે તમારું નોમે ના લીધું.
હા હા,
બોલો યાર, તમારું
ડોન છું એટલે કોઈ નામ ના લે.
એવું
ધોળા દાડે પરચા આલી દઉં અને આગળ ઘણા પરચા આલેલા હી, એટલે વસ્તી મારા હી બીવાય હ.
એવું છે એમ?
તાણી પછી.
હવે ડોન ભાઈ એક વાત કરું, ડોન બનવું હોય તો શું કરવું પડે?
હા કાકા, તમારી ઉંમર જતી રહ્યા પણ તમે કદી ડોન નહીં બની કો.
કેમ?
ડોન બનવું હોય ને તો પેલા તો ફૂલ દાદાગીરી કરવી પડે,
હા, તે દાદાગીરી છે ને આપણામાં યાર.
ધાક જમાવવી પડે, લોકોના અંદર હે ને આપણી બીક બિહારવી પડે, માથા ભારે કોમ કરવા પડી, જેલમાં જવું પડે, કોકના હાથે ભાગવા પડી, કોકના પગે ભાગવા પડી, સમજ્યા?
હા, એ બધું તો હું કરી શકું, પણ જેલમાં ચી રીતના જવાનું તાન?
જેલમાં આપણે કોકના નડીએ ને એટલે એ આપણા ઉપર પોલીસ કેસ કરે, એટલે ઓટોમેટિક આપણે જગતમાં ગોતી અને પોલીસ લઈ જાય. પછી આપણે જેલમાં જઈએ ને એટલે વસ્તી બીવાય આપણા કે વાનું નામ ના લેવાય, આ તો મારશે, આ તો બોલશે, આ તો માથા ભારે હ, એનું નામ ડોન.
એવું છે એમ?
હો, પણ એ માટે બધો ટાઈમ લાગે. તમારી ઉંમર જતી રહે, તમે ડોન નહીં બની કો કદી.
તમે મારા બાજુ જોહો નહીં યાર, તમે ડાયરેક્ટ કહેવાનું ચાલુ રાખો. હું કહું, તમે જેલમાં જેલા?
હા, જેલમાં 3 દરનો જેલો આજ દાડા સુધી.
હા, ત્રણ દળના જઈ ખાવા હું મળે?
તાણી ખાવા દાળ ભાત.
હા, દાળ ભાત
તાણી તમે જો જેલના દાળ ભાત હોય એટલે આજ દાડા સુધી મારી આટલી ઉંમરમાં કોઈ હોટલમાં દાળ ભાત નહીં ખાધા હોય એવા જેલની અંદર હોય.
એવું ટેસ્ટી ખાવાનું બનાવી?
એક નંબર દાળ ભાત હોય યાર.
બરોબર, સમજી ગયો, આખી હિસ્ટ્રી સમજી ગયો. ડોન ચી રીતના બનાય, ચી રીતના ના બનાય.
તમે જુઓ તો મને જેલના દાળ ભાત એટલા બધા ભાવતા હતા ને, પણ જામીન મળી ગયા ને એટલે હું બહાર આવી ગયો.
એવું છે એમ ને?
હુઆ, જેલની તો યાદ આવતી નહીં આવી, પણ જેલના દાળ ભાતની યાદ જબ્બર આવે.
એટલે એવું છે એમ ને?
હુઆ, એટલે તમે આ બધું પૂછીને ડોન બનવા માંગો?
બરોબર. હા, મારે છે ને યાર, સાચું કહું, સપનું હોય યાર,
ડોન બનવા માંગો? હા, હવે આટલી ઉંમરે સપના ના જોવાના હોય.
એ સપનું સાકાર ના કરવું પડે કોઈ યાર.
હા, તે તમે મારા જેવા જવાન હોત ને સપનું જોયું હોત ને તો સાકાર થોત. હવે તમે કોકના વેટાળવા જો આટલી ઉંમરમાં, હેઠા તમે ખુદ પડો અને તમને ચિયોક બે વેટાડીને જતો રે.
હવે ડોનભાઈ એક વાત કહું, તમે ધારો ને એવો હું પોચો નહીં પાછો, તમારા કરતા કાઠો હું પાછો.
હા, પાણી
બહેરી પાછા. આ
કાઠા તો શું હો,
તમે યાર વાતો કરતા કરતા ચોટ દીધી યાર.
ચેક કરતો હતો.
હા, કે આવું યાર.
હાલ ઉભા રહેજો, પાછળ ફરજો.
લ્યો, એમ તો કોઈ ના થાય યાર. કહું તો હું યાર, લોખંડ નો બેડો હા, 50 લાકડી છોડે, 50 લાકડીઓ તો કોઈ ના થાય. પણ આ તો તમારા જોડે રીત જાણવા આવ્યો તો ડોન કઈ રીતે બનાય.
ડોન બનવું હોય ને એટલે છત્રી ની છાતી ને 42 નો બૈડો મજબૂત જુઓ તો પછી તમે ડોન બન્યા વગર ના રહો.
આપણા 42 કિલો જ નહીં, 50 કિલો ઉપર હશે.
હા તો પાછી મહેનત કરી જુઓ, કદાચ ડોન બનો તો.
એવું હોય ને?
હા, એક બે દનના જેલમાં જઈ આવો, તમને સારી રીતે અનુભવ થઈ જશે.
હા તો રેડો, ફરી મુલાકાત તા હું ડોન બને તાના.
હા, જેલમાં બધા ડોન જ આવી.
એવું એમ ને?
ઓવા, માથા ભારે માણસો જ આવી, ઢીલા પોચા ના આવી.
હા, કશો કશો વાંધો નહીં હો. એ આવજો.
સારું, અને આવી રીતનું બાઈક રોકતા નહીં.
હા, તો માહિતી લેવી હતી એટલે હો.
હા, બાકી મને લાગ્યું સીઝર, હું હપ્તા ભરતો જ નહીં બાઈક ના.
ના ના, એવું?
હોવા,
હા તો કશો વાંધો નહીં હો.
ડોનના કોઈ હપ્તા ઉઘરાવા આવે જ નહીં.
એવું એમ ને?
તાણી નોમ છે આપણું.
હા, કશો કશો વાંધો. હા, એ તો જોઈ લીધું હો.
હા,
અલ્યા તારી આ ડોન જોડે બધી માહિતી લઈ લીધી. આ ડોને મને માહિતી આલી કે તમે કોકના મારો એને પોલીસ કેસ કરો અને તાણા તમે જેલમાં જો અને તાણા તમે ડોન બની શકો. હા, આર્યું જ કરવું પડશે. કોકના મારો, કોક પોલીસ કેસ કરે, તાણા હું જેલમાં જાઉં અને જેલના દાળ ભાત ખાઉં અને પછી મારું નામ બની જા બા ડોન, બા ડોન. હા, આર્યું કામ કરવા દે. હવે લાય પોપટલાલ ના બાઈક આલી આવું અને પછી વાત.
યા તારી બાએ શીખર કેટલા ગયા? હા, આયા આયા આયા.
પોપટલાલ,
હેડો હેડો ભાઈ, કેટલા ગયા તા યાર ઓટો મારવા?
ઓટો મારવા જવું પડે. કદાચ બાઈક બંધ થઈ જાય તમે બજારમાં રખડી પડો તો. હવે બાઈક તમારું બંધ નહીં થાય, કમ્પ્લેટ ઘૂઘરા જેવું કરી નાખ્યું.
કમ્પ્લીટ હે ને? હા તો બરોબર.
જઈ આવો, જઈ આવો બજાર.
એ હા.
હા, એ લાલ્યા
બા મોને મોને બોલો કે યાર.
લકાવું કરે,
કરવાનું તો હોય કોઈ નહીં,
શું કરે? બોલ બોલ. મોન નહીં આલે શું કરે તું?
પણ મોન આલીને બોલાવો કે યાર, અમે તમને મોન આલીને નહીં બોલાવતા.
મોન નહીં આલે તો શું કરે એમ કે પેલા? હે,
કોઈ નહીં.
આ તો હું બોલવાનું છો હવે તારા
બા હેજે વેજે ચમ થાપો મેલો ભલા મોણા.
ને કહું કરે હું કરે એમ કે?
કોઈ નહીં,
હા હું કરે એમ બોલ બોલ,
કશું નહીં. એટલે આ તારી હેજે વેજે વાળેથી વંગાલ લેવો. આ ડોહાન તો મગજ નહીં, પણ હું તો મગજ વાળો હું. હમણાં ઝઘડો કરવા બેસ્યો તો આ ડોહું ચોક મરી જાય તો મારા માથે આવશે બારમું. બોલવું નહીં એના કરતા ઈનો વખત પણ મને માફી માજી લેવા દે.
હું કરે બોલ બોલ.
કોઈ નહીં કરું બા, આ તમે બોલાય હું આવ્યો એટલે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો. બે હાથ જોડીને માફી માગું બસ.
અલ્યા તારી આ તો મારા વળગ્યો હાથ જોડી માફી માર્યો વળગ્યો. હવે હું કરું? અરે ચમ પોલીસ સ્ટેશન નામ લેતો નહીં? નામ લેતો મજા આવે, કારણ કે મારે જેલમાં જઈને દાળ ભાત ખાવાના હી. પણ અરે હાથ જોડવા વળગ્યો છે, મારવા દે થોડો.
બા માફી તો માજી યાર, તમે મારા કરતા ઉંમરમાં મોટા હો, હું તમારા ઉપર હાથ ઉપાડું તો હારો ના લાગુ યાર.
આ તે લે ઉપર કે ઉપર કે લે ઉપર
ના ના બા, હાથ ના ઉપાડાય, ફેરથી માફી માગું બસ. બે હાથ જોડું હું બે. એ બા માફી માગું હું યાર, ભૂલ થઈ ગઈ. તમે બોલાય હું આવ્યો, મારી મોટા મોટી ભૂલ થઈ ગઈ. બે કોણ પકડું હું? કેતા તમારા પગ પકડું.
ઉપર ઉપર ઉપર, હા ઉપર ઉપર લાલ્યા ઉપર
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. મોન આલી બોલાવ.
ઉપર ન કમળો હવા રાખજે તો જાય.
આ જાઉં જાઉં.
અરે તારી કોને માફી માજી? માફી ના માજી હોત તો મજા આવત, પણ મને માફી માજી ઝઘડો કરવા એટલો બધી મજા ના આવી. લાય કશો વાંધો નહીં, આ વાયન જોડે ઝઘડો નહીં કોઈ નહીં, બીજા જોડે ઝઘડો કરું. હવે જવા દે. એ હાથી, એ ગોલા હાથી,
હું છે?
બારાય બારાય
એટલે ડોળા વગરનું ચમ બોલો?
ગોળા વગરનું બોલે હું કરે કે
મારે તો કોઈ કરવું નહીં, તમારે શું કરવું કહો?
ના? હવે મારે ઝઘડો જ કરવો છે. તું હમું બોલે ને એટલે હવે મારે ઝઘડો જ કરવો બોલે.
તમારે ઝઘડો કરવો?
ઓ હવે મારે ઝઘડો કરવો,
પણ મારે ઝઘડો નહીં કરવો ને.
પણ મારો કરવો હોય તો
તમારે કરવો તો કરો, હું ચો ના પાડું.
મારા ઝઘડો કરવો છે ને તને મારવો છે.
મને મારવો?
ઓ હાથી તને મારવો છે,
પણ મેં તમારું શું બગાડ્યું ગયડા?
તે મારું કોઈ બગાડી નહીં. ઘડો કને કઈ, ઘડો કને કહીએ, તારા મનમાં સમજવું લે.
અલ્યા તારી આ ગયડો મારા ઓળશે મને વગાડો કે બે થાપો ચોળી ગયો હો. મારા કશું બોલવું નહીં, એ મારથી ઉંમરનો મોટો હો. હું બોલવા જાય ને હું થાપ ચોળવા જાય તો મારી થાપ ખમી નહીં કે. પણ તમારે ઝઘડો જ કરવો હોય ને,
ઓવે ઓવે ઝઘડો જ કરવો છે, તને વચન ઉપાડીને પસાડવો.
હા તન તમે એકલ ઉભા રહો, હું ધોકો લઈને આવું, પછી આપણે બીજા લડીએ, બરાબર?
આ આજા લેતા હેતા હું એ એટલી ઘડી બોયો ચડાવી દઉં.
હા, હું હાલ લઈને આવું.
અલ્યા તારી જો જલ્યા, ખોલ દરવાજો ખોલ.
આ બાજુ, આ બાજુ.
કેમ લે દરવાજો વાંચી દીધો?
મારા ભાઈ ઝઘડો કરવો નહીં, હું નવરો નહીં એવો હો.
હેટ બીકન સસલી.
બા, હું હમણાં તમને મારું ને તો તમે મારા હાથની માર ના ખમી કો, પમીન ભોય પડો.
હા પણ બહાર આય કે બહાર આય, ખબર પાડી દઉં. એકી ફેટો તો વાર કે ઊંઘાડી ના દૂધ મને કેજી.
હું મરેલા મોણાને નહીં મારતો, હું તો કોને મારો ખબર? મળદ મોણાને મારું. આ માય કાકડીને આપણે હાથ ના અડાડ.
તે આઈ જા કે આ ડોન ઉભો હે, ડોન આઈ જા, આઈ જા બહાર, ખબર પડે.
મારા ડોને કઈ ઝઘડો નહીં કરવો હો.
અરે તારી આ મારો વર્ષો કે હું લાકડી લઈને આવું છું એમ કરીને ઘરમાં પેહી ગયો. જો અરે લાકડી લઈને આવો તો બે જણા ઝઘડો જ ને હું એને મારો જ ને એને પોલીસ સ્ટેશન જોત ને પોલીસને લઈને આવો અને મને જેલમાં પુરાવોત અને હું જેલમાં જઈને દાળ ભાત ખોત ને મારું ડોન નોમ બનો હોત. પણ કોઈ મેળ આવે એવો છે નહીં, શું કરવાનું? આઈ જા આઈ જા આઈ જા, ઝઘડીએ.
હા, તમે નેકળવાનું કરો હળવાથી. ના ના, મારા ઝઘડો નહીં કરવો, તમે નેકળવાનું કરો હળવાથી. સોના મોના
આ એને લે બિકુલ સસલી ને કમણે ફેટાય હમણાં.
મારા નહીં આબુ,
આ એને આય બાય
મારા બાર આબુ ને મારા ઝઘડો કરવો નહીં. હમણાં તમે મારા હાથની માર ખાઈ અને હમણાં મરી જો.
આય તો બાર તો આય બક્કા, કોણ માર ખાય છે ને કોણ નહીં ખાતું એ તો ખરે ખબર હોય,
માર તો હમણાં તમે ખાહો, પણ મારા બાર આપવું જ નહીં ને.
પણ બાર તો આય. હા ઘરમાં રે રે હું બોલી હી તાકાત તો બહાર આય, તું પડી પસાડું નથી મને કેજી.
હું મરેલા માણસને નહીં મારતો, તમને કીધું તો ખરા. મારા કેટલી વાર તમને કહેવાનું હોય.
અરે મારો વિશે બોલવાનો વાક છે પણ બહાર તો નહીં આવે, ખબર છે ને કે હું બહાર ગયો તો બા મને મારશી. કોઈ કણ કોઈ મેળ આવ્યો છે નહીં. લાય જવા દે આગળ, બીજાનો વારો લઉં. એ જેઠિયા ખાપોટ,
દોડે દોડે બોલો, દોડે દોડે બોલો, નકર ખોટી વેટાડવી પડશે.
અલ્યા તારી કોને મને એમ કીધું કે વેટાડવી પડશે. હવે ટક્કરનો મોણા મળ્યો છે. જો હું આને થાપાયો ને એટલે અરે પોલીસ સ્ટેશન જઈને મારા પર કેસ કરશે, પોલીસ મારા ઘેર આવશે, મને લઈ જા અને મારું નામ બની જા, બાર ડોન નામ બનશે. હવે થાપાવા દે. હો વખત જેઠિયો ખાપટ કઈ બોલ, શું કરે? હા હું કરે બોલ, તું ખાલી બોલ, હું કરે બોલ.
પણ ધક્કા ચમ મારો? ધક્કા માર્યા વગર ભારો કે શાંતિ વાત કરો કે
આ વાત જ કરું હું કે બોલ, હું કરે, હું કરે? જેઠિયો ખાપટ કયો તો તું મને શું કરે કે?
શું કરે એમ?
હા હું કરે બોલ.
ભમાય નો એકણ ભોય નાખે. હા,
હા તે લે ભમાય.
ભમાય ભમાય હેડ ભમાય ભમાય.
ખોટો બા, મને મજબૂર ના કરો, હાથ ઉપાડવા મજબૂર ના કરો. હાથ ઉપાડતા વાર નહીં કરું હો.
હાથે લે ઉપાડ કે પણ ઉપાડ કે, તારા મોય તાકાત હોય તો હાથ ઉપાડ.
હમણાં દોત પાડી નાખેલા તારા હમણાં. હા
હાથે લે પાડ કે પણ પાડ કે લે, દોત પાડ દે લે લે બોખો કર દે, બોખો કર દે.
અલ્યા બોખો થઈ જાય યાર હમણાં.
હાથે હો થઈ જતો લે, બોખો કર, બોખો કર.
ખોટો ઉંમરમાં મોટો હોય ને મારે હવે તને હું કેવું,
તું હાથ નહીં ઉપાડી, હવે હું મારો હાથ ઉપાડું. બોલ હવે, હવે લે ઉપાડ, હવે ઉપાડ, હવે ઉપાડ, ઉપાડ કર, ઉપાડ કર, ઉપાડ કર. આમ
ચમ લોહી કઈડી રહ્યું છે આટલું બધું યા?
હોક લોહી કઈડી રહ્યું. લે હાથ ઉપાડજી, ઉપાડ ઉપાડ.
લ્યા તારી મને લાગે છે નક્કી અરે ચલમ બીજી પી ગયા હી અને નશામાં બોલી નશામાં મારા ઉપર હાથ ઉપાડી હે. ઓ મારો ઓને કોઈ કેવું નહીં, નશામાં હી એટલે નશો ઉતરી જાય અને કાલ ભેગા થઈને એટલે ઈવનની વાત.
લે લે માર માર માર.
ખોટા બા રવા દો, ઉંમરમાં મોટા હોય ને એકણ મારે ને તો મેળ નહીં આવે.
હા કેમ મેળ નહીં આવે?
ખોટી આબરૂ જા તમારી, તમારી
એની આબરૂ જા, મારી આબરૂ જાય.
હોવ જ ને.
અલે હાલ તો ઓય રસ્તામાં તું માર ખાઈ, તારી આબરૂ જાય છે, મારી આબરૂ નહીં જતી, સમજો. લે હાથ ઉપાડ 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 ઉપાડ, હેડ હાથ ઉપાડ, હાથ ઉપાડ.
હમણાં ઓના ભમેડીને ભોય નાખું હમણાં બેટાડે. હા
ઓ તારી મારા પર ધોકો પડે તો અમે તાચી રહ્યા.
હોવ જ ને તાણી. અલ્યા તારી દોડવા દે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. નાહી ગયો નાહી.
હાય સારું કર્યું પાછા વળી ગયા. નક્કી અરે ચલમ પી જાય ને ચલમ ના નશામાં જ હાથ ઉપાડી હી, બાકી એમની મોની તાકાત નહીં મારા ઉપર હાથ ઉપાડા હાર્યો. સારું કર્યું હું દોડી ઉડ્યો, નકર મારા વર્ષે ધોકો લઈને પડી ગયો તો લાલ બમ કરી નાખો મને તો મારી મારી. જતો રે આદિ. હવે આજ કશું કેવું નહીં, કાલ વાત ને.
બા મજામાં છે ને?
હા પોપટ વાધળા મજામાં.
એ બા મોને મોને બોલો થોડા, નહીં હારા લાગતા.
કેમ મોને મોને એટલા?
લે ભાઈ મારું નામ પોપટલાલ હે ભાઈ.
હા પોપટ લાલ હોય કે પોપટ વાધળો હોય, મારે હું લેવા દેવા?
બા હું એકલો વઢડો નહીં, આપણે બે વઢડા.
કને વાધળો કહી લે તું? હા
આપણે બે ને ભાઈ ચશ્મા કોને નહીં કયો, તમારે અહીં ચશ્મા મારે.
એટલે મને તો દેખાય છે, તને નહીં દેખાતું એમ કે.
આ તો ચશ્મા નહીં પહેરે.
હા તે ચશ્મા પહેર્યા હોય તો હું વધળો વધળો એમ કે છે, વધળો હું.
કનો વાદળો કહી તું?
બા, મજાક કરવાનો મૂડ નહીં ભાઈ અત્યારે મારે.
મજાક નહીં કરતો, રિયલ હું સોળું તને થાપો.
ઓ તારી, મેં તમારી મજાક કરી હે?
મારી મજાક તો હનો કરીએ કે ભાજી પડતો કરું હોય કે ના હોય કે, સમજ્યો?
બા, હજી તમને કહું, મોને મોને બોલો ને, વ્યવસ્થિત રહો ભાઈ, મજા ના આવે ભાઈ હવામાં ભાઈ.
મોને મોને નહીં બોલું, બોલ શું કરે, શું કરે એમ કે, શું કરે એમ કે.
ઓ તારી, દાદાગીરી જ કરવી.
હા, ઓ ઓ દાદાગીરી કરવી, ઝઘડો કરવો છે, બોલ.
ઓ તારી બા, ખરેખર જેલમાં પુરાઈ દી.
જેલમાં પૂરાઈ દઈએ.
ઓહ
અલ્યા તારી, જે જોતો તો એવું મળ્યું છે. અરે મને એમ કે છે કે જેલમાં પુરાઈ ગયો. અરે પોલીસ સ્ટેશન જા, મારા પર કેસ કરશે, પછી સાહેબ આવશે મને લઈ જાય અને હું ડોન થઈ ગયો. મારવા દે વધારે થોડો. લે તા, લે તા. પોલીસ નું નામ લીધું મારા આગળ.
બા, હજી એ તમને કહી દઉં, જેલના હરૈયા ગણાવતા કરી નાખ્યો, વરાગજો.
આ તે ગણાય કે ગણાય કે ગણાય કે કનો વભડાવી ઈજા ગણાય હો.
પોલીસ મારશે ને એટલે પછી આવડું મોટું થઈ જાય.
પોપટ બાડિયા વભડ મારી વાત. પોલીસ આવે કે ગમે ત્યાં આવે, કોઈની બીક નહીં લાગતી મને, નહીં લાગતી.
નહીં લાગતી? સાચું કહો.
હાચું હાચું, કોઈની બીક મને નહીં લાગતી.
હા તે તમે ઓમ જો ઉપડે, ઓમ જોજો.
હા, ગમો ઓટો મારવા જઉં.
હા, હું હાલ તરત જ તમારા ઘેર પોલીસ લઈને આવું.
હા તે આય જઈએ.
હા તે તમે ઘેર આવો,
હા તે હું ઘેર જ જશું, તું જા પોલીસ સ્ટેશન અને પોલીસ બોલાવીને લઈને આય હો.
પોલીસને લઈને જ આવું હાલ, જુઓ ખાલી.
હા તે જા જા, ઉપર ઉપર ઉપર.
તમને જેલના હરૈયા ના ગણાવું તો મારું નામ એ પોપટલાલ ના. હા
ઓ અમે મારે જેલમાં આવવું જ છે, જેલમાં જવું જ છે, તું તાર જા બોલાઈ જાય.
હારું ટાણી ભાઈ, જેલની હવા ખાવ ને એટલે ખબર પડશે કે દાદાગીરી કેવી રીતના કરાય.
હા તે ઉપર ઉપર જા હો, પોલીસ ને લઈને મારા ઘેર આય.
હાલ તરત ઘેર આવો, ખબર પડે, જુઓ ખાલી. મારો હજો મને દાદાગીરી કરી ગયો, પણ અત્યારે હાલ સીધો પોલીસ સ્ટેશને જાઉં અને આ કૈડા ઉપર કેસ કરી નાખું. મારો ઓછો ખાલી ખોટો મને માર્યો, મેં એને કશું નતું કર્યું. મારો છો મને કે બાડિયા.
હા, મારું 500 પાટણ. હા.